ભરૂચ જિલ્લાના જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં જંબુસરના જ ચોરોએ શિયાળાની કડકડતી ઠંડીનો લાભ લઈ પાડ્યો ચોરીનો ખેલ. એસી રિપેરિંગ કરનાર કારીગરે પોતાના એક સાથી મિત્ર સાથે જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ બંધ આરટીપીસીઆર લેબમાં રાત્રે અંદર ઘૂસીને આપ્યો ચોરીને અંજામ. છ એસી જે ઇન્ડોર આઉટડોર સાથે એક લિનોવો કંપનીનું લેપટોપ, સ્ટેપલર, સ્ટેપલર પિન તથા કેલ્ક્યુલેટર મળી આશરે કુલ 1,71,000ની ચોરી થઈ હોવાની ફરિયાદ જંબુસર પોલીસ મથકમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર લોહાણી દ્વારા દાખલ કરવામાં આવી હતી. ફરિયાદના આધારે જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેબી રાઠવા તથા સ્ટાફે તપાસ હાથ ધરી હતી. ગણતરીના કલાકોમાં જ બે ઇસમોને ચોરીના મુદ્દામાલ સાથે દબોચી લીધા હોવાના સમાચાર મળી રહ્યા છે. જંબુસર પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ આરટીપીસીઆર લેબ કે જે હાલમાં બંધ હાલતમાં છે. આ લેબમાં છ નંગ એસી સહિત લેપટોપ તથા કેલ્ક્યુલેટર, સ્ટેપલર મશીન અને પિન હતા. આરટીપીસીઆર લેબ બંધ હતા તેનો લાભ લઈ કોઈ અજાણ્યા ઈસમોએ લેબના માસ્ટર મિક્સ રૂમની ઉપરની બાજુએ આવેલ બારીનું પતરું તોડી બારી વડે અંદર પ્રવેશ કરી એસીના ઇન્ડોર નંગ 6, લેપટોપ, કેલ્ક્યુલેટર તેમજ સ્ટેપલર મશીન અને પિન તથા એસીના આઉટડોર કિંમત રૂપિયા 1,71,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે બાબતે જંબુસર પોલીસ હરકતમાં આવી હતી. પોલીસ સ્ટેશનના ઓફિસરો અને પોલીસ જવાનોએ સઘન તપાસનો દોર આદરી, જેમાં મુબારક ઇસ્માઇલ રહીમ મલેક, ઉંમર વર્ષ 20, ધંધો એસી રિપેરિંગ, એસી લેવેચ, રહે કિસ્મતનગર સોસાયટી, જંબુસર, તાલુકો જંબુસર તથા અનસ યુનુસ યાકુબ પટેલ, ઉંમર વર્ષ 19, રહે અમન પાર્ક સોસાયટી, જંબુસર સંડોવણી હોવાનું જણાઈ આવતા પોલીસે તેઓની ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ આ ચોરી કરી હોવાનું કબૂલ કરી તમામ મુદ્દામાલ બતાવતા તેને કબજે કરી ઉપરોક્ત બંને ઇસમોની ધરપકડ કરી. આ ગુનામાં હજુ કોની સંડોવણી છે તે તપાસ દોર આગળ ધપાવી રહી છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
ગઈકાલે ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનામાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, જેમાં એક આર્ટિફિશિયલ લેબ આવેલ છે, જેમાંથી છ એસી, એક લેપટોપ તથા બીજો પરચુરણ સામાનની ચોરી થયેલી હતી. જે બાબતે ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો હતો. લગભગ 1,71,000 જેટલી મત્તાની ચોરી થયેલી હતી. જે ગુનાની તપાસ દરમિયાન જંબુસર પોલીસને બાતમી આધારે બે તોહમતદારોને આ ગુનાના કામે શકમંદ તરીકે લાવેલ હતા. તેમની પૂછપરછ કરતાં તેઓએ આ ગુનાની કબૂલાત કરેલી હતી. જે બે બંને તોહમતદારો મુબારક સન ઓફ ઇસ્માઇલ રહીમ મલેક તથા અનસ સન ઓફ યુનુસ યાકુબ પટેલ, બંને રહે જંબુસર, નાઓએ આ ગુનો કરેલો હતો.
જે આ ગુનાના કામે બંને તોહમતદારોને પૂરતા પુરાવાઓએ અટક કરવામાં આવેલ હતા અને તેમની પાસેથી આ 6 એસી, એક લેપટોપ તથા બીજો પરચુરણ સામાન મળી કુલ 1,71,000ની જે પૂરેપૂરી મત્તાની જે ચોરી થયેલી હતી એ સામાન રિકવર કરવામાં આવેલ છે. આમ જંબુસર પોલીસે ગણતરીના જ દિવસોમાં આ ઘરફોડ ચોરીના ગુનાને ડિટેક્ટ કરીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.